જય શ્રી કૃષ્ણ અને જય માતા મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ છ ઓક્ટોબર અને સોમવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં જીરાની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે, તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. શનિવારના બજારની વાત કરીએ તો મિત્રો, ઓછામાં ઓછા પાંત્રીસો ને ત્રીસ રૂપિયા બજાર ભાવ હતા. આજના બજાર ભાવ વિશે આપણે લાઈવ વિડીયોના માધ્યમથી માહિતી મેળવશું. અને જો મિત્રો, આજની આવક દેખાઈ રહી છે, પંદરસોથી ચૌદસો ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવ વિશે વિડીયોમાં બનેલા રહેજો, માહિતી મેળવી. ચાલો મિત્રો,
હા, બસ એક ધારો ઢગલો થઈ ગયા.
તેત્રીસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ થયો છે. Thirty three hundred eighty five rupees माल का रेट हुआ है। चलिए देखते हैं માલ. આ માલ છે તેત્રીસો ને પંચ્યાસી રૂપિયાના ભાવનો માલ છે મિત્રો. તેત્રીસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ, तैंतीस सौ पंचासी रुपये माल का रेट हुआ है। Thirty three hundred eighty five rupees माल का रेट हुआ है। माल देखिए, thirty three hundred eighty five rupees माल का रेट है। बीस किलो माल का रेट है दोस्तों। देखिए माल, તેત્રીસો ને પંચ્યાસી રૂપિયા માલનો ભાવ.
આમાં ક્યાં ખાત છે?
ચોત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે. થર્ટી ફોર હંડ્રેડ માલ का રેટ હુआ है. આ માલ જો મિત્રો, ચોત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે. थर्टी फोर हंड्रेड माल का रेट हुआ है। देखिए दोस्तों, माल देखिए।
ફેર નહીં આવે, મોજ કરો. બે ટકા થોડો હોય, ટકો હોય કમિશન કાકા.
ચોત્રીસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, thirty four hundred thirty rupees माल का रेट हुआ है। ચોત્રીસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, देखिए दोस्तों, माल देखिए, thirty four hundred thirty rupees का माल है।
હાલો તેત્રીસ પિચોતેર. સારું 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 સારું.
ના ના સાહેબ, હું અહીં ઊભો, તમે આગળ હો, મને ખબર હોય ને.
તેત્રીસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. Thirty three hundred ninety five rupees माल का रेट हुआ है. चलिए देखते हैं માલ. મિત્રો, માલ લેવામાં કોઈ વેપારી રાજી નથી મિત્રો, એટલે આમાં બહુ ઠંડુ હાલે છે. બજાર પણ ઠંડુ છે, લેવાવાળા પણ ઠંડા થઈ ગયા છે વેપારી. શું કરવું આમાં? ચાલો, માલ જોઈએ આપણે તેત્રીસો ને પંચાણું વાળો. આ માલ છે તેત્રીસો ને પંચાણું રૂપિયાના ભાવનો માલ છે. તેત્રીસો ને પંચાણું રૂપિયા, thirty three hundred ninety five rupees माल का રેટ है. તેત્રીસો ને પંચાણું રૂપિયા.
પકડ જરૂરી.
આ માલનો ભાવ તેત્રીસો રૂપિયા, પૂરેપૂરા તેત્રીસો રૂપિયા માલનો ભાવ થયો છે.
માટે
થર્ટી થ્રી હંડ્રેડ माल का रेट हुआ है. तैंतीस सौ रुपये माल का रेट है.
જવા દેવું ને.
તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. તેત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા, तैंतीस सौ पैंतालीस रुपया माल का रेट हुआ है. Thirty three hundred forty five rupees माल का रेट है. बीस किलो माल का रेट है. तैंतीस सौ पैंतालीस रुपया माल का rate, thirty three hundred forty five rupees माल का रेट है. देखिए माल दोस्तों, માલ જુઓ મિત્રો.
આ ના લીધી યાર.
ચોત્રીસો ને પાસઠ પહોંચ્યો છે ભાવ. જોઈએ આગળ કેટલો વધે છે.
હાલો અગિયાર દાગીના, હાલો સુપર, હાલો.
આ માલ જુઓ મિત્રો, ચોત્રીસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. Thirty four hundred sixty five rupees माल का रेट हुआ है. देखिए માલ, ચોત્રીસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે આનો.
હસુભાઈ, ઉકો માલ છે હાવ.
કોરો માલ છે મિત્રો, હવા પણ નથી, સારો માલ છે મિત્રો. ચોત્રીસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ. અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ મિત્રો ચોત્રીસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ હતો. ચોત્રીસો ને પંચાણું રૂપિયા, પાંત્રીસોમાં પાંચ રૂપિયા ઓછા. અને હરાજીનું કામકાજ હજી ચાલુ જ છે. તો મિત્રો, આજની હરાજીનું કામકાજ આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. પાછા કાલે આપણે મળશું. અને બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, બજાર ટકેલું રહ્યું છે મિત્રો. શનિવારની બજારના મુકાબલે બજાર ટકેલ રહેલ છે મિત્રો. બજાર કોઈ અપ થયું નથી મિત્રો. તો ચાલો, આજે રજા લઈએ છીએ મિત્રો, કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.